દરેક વ્યક્તિ જોડે આપણા લોહીના સંબંધો એવું જરૂરી નહીં. અમુક લોહી પીવાવાળા જોડે આપણા સંબંધો બંધાઈ જાય. અને અમુક લોકો તો ઉપરથી નક્કી કરીને આવ્યો ભગવાન જોડે, ભગવાન મને જન્મ આપો, હું ધરતી ઉપર જઈને બીજો કોઈ કોમ ધંધો કરું નહીં, બીજું કશું મારું કરવું નહીં, હું જઈને જઈને ખાલી લોકોનું લોહી પીએ અને મારા બેટા ભાઈના દિયોરો હોય ને બધાનું લોહી જ પીતા હોય. ઘણા લોકો છે સાહેબ, એમને બીજો કોઈ કોમ ધંધો જ નહીં, બસ કોક કોઈક કરતું હોય એમાં આડું જ થવાનું, કોક કોઈ કરતું હોય એમાં દખલગીરીઓ કરવાની, પંચાયતો કરવાની. એટલે તારું કર ને, લોહી પીવાવાળા તો સારું કરજો. લોહી જેટલું ચૂસી ચૂસીને પીવાય એટલું ચૂસી ચૂસીને પીવાય કે આપણને થકવી નાખે. આપણે કોઈ કરતા શું આવી જશે, ઓમ ના કરાય કે પેલી રીતે કરે, હાલા તી તો કોઈ કર્યું નહીં. હે, એ લોહી પીવાળો આઈને સલાહ આપતો હોય ને કે આ ઓમ ના થાય, પેલું ફલાણું પેલું ઢીકણું, ભાઈ ના દિયોર એને તો કશું વાયડો કર્યું ના હોય ને આપણને કહે છે પેલું કરો પેલું કરો, હેડ હેડ હોયથી. આ તો પેલું નહીં સાહેબ, ડાઈ સાસરે ના જઈને ગાંડી શિખામણ આપે, એવી બધી વાતો છે. હા, પોતે કશું કરવું નહીં, ગોમના અહીં સલાહો આલવી છે, તમે આમ કરો, તમે ફલાણું કરો, તમે ઢીકણું કરો. હું તો કહું છું દિયોર તમે તમારું કરો, તમે ગોમના સલાહ આલ્યા વગર તમે ફલાણું કરો ને તમે ઢીકણું કરો ને તમે આ કરો ને. પોતે મારા બેટા શું કહેવાય, 8 ચોપડી ભણેલા હોય તો એ 12 સાયન્સવાળા છોકરાને સલાહ આપતા હોય, બેટા ભણવામાં ધ્યાન આપજે, નહીં તો આમ થશે, નહીં તો ફલાણું થશે. એ રહ્યા તો 8મા ધોરણમાં ગાપચીઓ મારી મારી નાહી આવે એટલે 8મા ફેલ થયા હોય પાછા. એવું ના હોય કે લોકો સલાહો ના લેવાય, સારા સજ્જન માણસની સલાહ લેવાય, ભલે 8 ચોપડી ભણેલો હોય પણ એ સલાહો સમય અપાય. આખો દિવસ કોઈક છોકરું જતું હોય ભણવા કે એને જતું હોય એમ કે એ ભણજે આમ કરજે, પોતે તો મારા બેટા એવું હોય તો ભણવું હતું ને એટલું બધું મગજમાં ભરી દીધું તો. આ વડીલ છે સલાહ આપો, આપણે સલાહ એની હોભળવી પડે, એની સલાહ માન્ય રાખવી પડે. પણ વડીલે પછી આખો દાર ગોડો તૂર થઈ જાય કે તું આમ કર, તું ફલાણું કર, તું ઢીકણું કર, અલ્યા દિયોર તી કર્યું છે પેલા મને એમ કહેજે. આ સાચો ને સજ્જન વ્યક્તિઓ સાહેબ ભાગ્યે જ સલાહ આપો. જે સલાહ કોણ આપે ખબર છે? આખો દાર સલાહ આપ આપ કોણ કરે? હા, હવે હાડત જ જતો, ભાઈ આમ કરો, ભાઈ પેલું કરો, ભાઈ ફલાણું કરો, ભાઈ ઢીકણું કરો, એ સલાહ કોણ આપે? નવરી નોટ હોય ને દિયોરને નવરી નોટ એ જ સલાહ આલે. બાકી કોમ વાળો તેનું કોમ કરી જતો હોય, એના ટાઈમ હોય જ ના બધી આમ સલાહ આપો ને પેલી સલાહ આપો, એને એવું બધું કોઈ લક્ષ્ય જ ના હોય. આ પણ બધી નવરી પ્રજા જે કહેવાય ને એ બધી હવે શું કહેવું. આ હાલ વાત કરું છું સાહેબ દેશ લેવલે ભારતની વાત કરું, કારણ કે આપણો ગુજરાતી અમીરી બાબતની વાત છે, અમીરીની વાત છે. અને અમીરી બાબતે આપણો ગુજરાતમાં તો કહેવું જ ના પડે, મારા બેટા ગોઠ જ ના એની આવું લાગતા છે કોઈને.
બધા નહીં કહેતા ગુજરાતી આટલા બધા સુખી કેમ છે, ગુજરાતી આટલા બધા, એટલે ગુજરાતી પથ્થરને પાટું મારીને પૈસા પેદા કરે ને એટલી એનામાં તાકાત હોય. ગુજરાતી કદી ગભરાય નહીં, ગુજરાતી કદી જવાબ આપવામાં પાછો પડે નહીં. એટલા ગુજરાતીઓ જોડે પૈસા છે ભાઈના દિયોરો, એમને નહીં. લોકો કે ગુજરાતીઓ જોડે બહુ પૈસા હોય ને એમને ઓમ હોય, એ તો તમે પેદા કરો જ દિયોર, તમને કોણ ના પાડે, તમે પેદા કરો લ્યો. આ પેલા નહીં બધા બીજા રાજ્યોવાળાઓ કે ગુજરાતી લોકો કે પાસ બહોત પૈસા હોતા હૈ ક્યોંકિ વો હૈ ના વો ઉનકે પાસ દિમાગ બહુત હોતા હૈ. દિમાગ તો હોય જ અમારા પાસે, પણ અમારા જોડે જોડે દિમાગના હાથી હાથી એટલી બીજી શક્તિઓ હોય ને લોકોને ટોપીઓ પહેરાવવાની બધી કેવી નહીં મારે. ગુજરાતી સાહેબ કહેવાય પાછો ના પડે. ગુજરાતીની આપણે પોતે ગુજરાતી છીએ ને એનું આ એ બાબતનું આપણને ગર્વ હોવો જોઈએ કે આપણે ગુજરાતી છીએ. પણ અમીરી બાબતોની વાત આપણે હું અમીર વાતની કરતો હતો કે અત્યારે લોકો એટલા બધા અમીર થઈ ગયા છે, એટલા બધા અમીર થઈ ગયા છે ને, બરોબર, કે એમનો છોકરો પાળવા માટે કોક રાખ્યું હોય અને એરા પોતાએ મારા બેટા કૂતરોને બલાડો પાડશે. એમનો છોકરો ના હોય, એમનો છોકરો કોઈક બા રાખ્યો હોય કે તો કોઈક બેન રાખ્યો હોય કે ભાઈ અમારા છોકરાને નવરાઈ દેવાનું, ધોવરાઈ દેવાનું, બધું એ તૈયાર કરી દેવાનું, સ્કૂલમાં મોકલી દેવાનું. એમના છે ને કોઈક છોકરું રાખ્યું હોય, એમના શું કહેવાય, કોઈક છોકરાને સાચવવા માટે કોઈક રાખ્યું હોય માણસ એમ, અને પોતે મારા બેટા કૂતરાને બલાડો પડશે. ચિંકી રોકી, આ તમારું સારું થાય. આ જેવું નહીં સાહેબ, આ કેવું ગજબનું છે. મેં તો જોયું યાર કે આપણો છોકરો કોઈક બીજું પાળે ને આપણો પાછા કૂતરોને બલાડો લઈને પડીએ, મારો ચિંકુ, મારી રોકી, એટલે હદ તમારું સારું થાય. હું તો કહું છું આપણા છોકરાના કોઈ મોટું થઈને એમને કહેતા પ્રાણી પ્રેમ હોવો જ જોઈએ, પ્રાણી પ્રેમ આપણા માટે હોવો જ જોઈએ. પણ તમે કોઈક માણસો રાખીને પ્રાણી પ્રેમ કરાવો, કોઈક ના હોય તો તમને બહુ જ પ્રાણી પ્રેમ હોય તો એવા જે નહીં હોતા પાંજરાપોળ કે એમાં જઈને સેવા કરો, એ કરો. અને બોધેલો ને બોધ, હું તો સાહેબ મને તો થોડું ઓછું ગમે. લોકો લાવે છે, લાવવા જોઈએ, એમ તો ઘરની સુરક્ષા માટે કૂતરોને જરૂરી છે, બિલાડીએ ઘરમાં હોવી જોઈએ, રાખવી પડે. પણ એવું નહીં કે આખો દાડો એના પાછળના પાછળ પછી એમાં આપણો છોકરોને ભૂલી જઈએ આપણે. હા, મોટા થશું તો સેવા આપણો છોકરો કરશે, કૂતરું કદાચ બાપડું ઘેટે બેસી જ રહે છે. અને તમે ગયડા થશો ત્યાં સુધી કોઈ થોડો કૂતરો તમને થોડું કઈ સેવા કરવા આવવાનું તમારી. તમારો છોકરો જો કદાચ સાહેબ મોટો થઈને સમજણો થયો ને એને એવી ખબર પડી ને કે મારો બાપો મને રમાડતો નહોતો, આખો દા કૂતરાને લઈને બેસી રહેતો હતો, તો પછી તમારું મોત આવ્યું. એવું નહીં કે કૂતરાની સેવાના કૂતરું રખાય નહીં, બિલાડી રખાય નહીં, એવું છે જ નહીં, રખાય. તમને શોખ હોય, તમારો શોખ હોય તો રાખો. પણ હું પહેલાં વિડીયોમાં ઘણા વિડીયોમાં બોલેલું છે સાહેબ કે અત્યારે લોકોના માઇન્ડસેટમાં, અત્યારે લોકોના મગજમાં જેવું છે ખબર છે, પોતાના કરોડો ને અરબો રૂપિયા જેના મા બાપ છે એના જેમ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય છે અને ઘરમાં આવો કૂતરોને બલાડો લાઈન પાડા છે, એ કશું વાયરો કોમનો નથી.
આ તમે તમારા મા બાપને સાચવતા હોય, તમે તમારો શું કહેવાય, મા બાપ તો મેન જવાબ, બીજું બધું પંચાયતો આપણે બીજી કરવી જ નહીં. પણ મુખ્ય વાત તમે મા બાપને સાચવતા ના હોય, ઘરમાં લઈને કૂતરો ભરો, બિલાડો ભરે ને પછી એની સેવા કરો કે મારો ચેંકો ને મારો ગેંકો ને કશું કોઈ કોમનું નહીં એની આવું શાકદા છે. ભાઈ એના દિવસ જેને હાચવવાનો છે એને હાચવતા નહીં. પેલા 40-50 હજારનો કૂતરો લાઈન ઘરમાં લાઈન ભરે છે અને પેલા કરોડો ને અરબો સંખ્યા જે આપણી મા બાપની છે એના જેમ વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આવશે, બોલો. અને પછી એમ કહે છે કે એનિમલ લવ, અમને કૂતરા પ્રત્યે પ્રેમ છે. અલ્યા તે ભાઈના દિવસ તારા મા બાપ પ્રત્યે પ્રેમ રાખ્યો નહીં, તું કૂતરા પ્રત્યે પ્રેમ રાખે? હા હા. આમાં પાછા અમુક લોકો એવું કહે છે કે ભાઈ તમે કેમ કૂતરાઓ વિશે આવું બોલો છો, વફાદાર કૂતરું. એટલે આ કૂતરા વિશે હું એવું બોલતો જ નહીં, પણ તમે એમ ગણતા હોય ને કે એક બાજુ કૂતરો ને એક બાજુ મારા મા બાપ ને એક બાજુ મારું એનિમલ લવ ને એક બાજુ મારા મા બાપ, તો એમાં મા બાપ જ પહેલાં આવે ને મા બાપનું જ કરવું પડે. પછી તમારો એનિમલ લવ હોય કે તમારો પ્રાણી પ્રત્યેનો પ્રેમ હોય એ બધો નખવો પડે કૂવામાં. હું તો કહું ચોખ્ખા શબ્દોમાં, હા. ભગવાનને અગરબત્તી ગાંઠ આવે ને તો પછી કરાય, પહેલાં મા બાપને પગે લગાય તો એ ભગવાનની અગરબત્તી જ છે. આ તો સાહેબ આપણે કીધું સમજાય તો સારી વાત છે, બાકી તમે તાર કૂતરો ભરીને મા બાપનો વૃદ્ધાશ્રમમાં મૂક્યા હો, કૂતરો લાવીને તમે તાર તમારા છોકરાને હાચવવા દો. મારા બેંકના ખાતામાં પૈસા ઓછા થવાના કોઈ? છોકરીઓ આમ હોય છે સાહેબ, બરોબર? એનું કારણ છે, તમે જોવાનું, ધારો કે છોકરાઓને કેવું ટેવ હોય ખબર, કોલેજમાં કોઈ છોકરી ખાલી ભૂલથી એકવાર એના જોઈ હોમીને હસી જઈ તો પછી તો ભાઈ તો ગોડા તૂર થઈ જાય એના પાછળ. લાઇબ્રેરીમાં જાય તો લાઇબ્રેરીમાં એના પાછળ પાછળ વોચવા જાય, કદી જાતે જઈને તો ચોપડું લીધું ના હોય પાછું લાઇબ્રેરીમાં, પણ પેલી જાય છે તો આપણે હેડો. કેન્ટીનમાં તો મોટું દઈ ખાતું ચાલતું હોય પાછું, કોલેજની કેન્ટીન ને એમાં મોટું દઈ ખાતું ચાલતું હોય, અને છોકરી જાય ને એટલે રોકડા પૈસા કે છોટું લે 20 રૂપિયા લઈ જા, બે કટિંગ આપી જા, છોકરીને જોઈને પાછા ફોર્મમાં આવી જાય સાહેબ. કદી આમ હરખી રીતે ભણતા ના આવે, પણ એવું લાગે કે પેલી હરખી રીતે ભણે છે, સાહેબ આપણને પૂછશે, પ્રોફેસર આપણને પૂછશે, તો આમ છે આમ ટાઈટ વ્યવસ્થિત રીતે ભણતા થઈ જાય. તમે વિચાર તો કરો સાહેબ, એક છોકરી માટે બાપડા છોકરાઓ કેટલા બધા બદલાઈ જાય છે આમ. હા. પણ આપણે વાત કરીએ ને કે છોકરીઓ એવી રીતે કોઈ છોકરો એને ભૂલથી કોઈને છોકરાઓમાં જોઈને છોકરી હસી જાય, બરોબર, પછી એ છોકરો એના પાછળ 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 ફરતો હોય ને તો છોકરી કદી મુખ્ય કોઈ ભાગ્ય હોમાંથી કોઈક એવી છોકરી હોય કે મોઢા ઉપર કહી દે, બાકી છોકરીઓ મોઢા ઉપર કહે ના કે મારા પાછળ કેમ ફરે છે, આમ ને તેમ ને ફલાણું ઢીકણું, આ બધું છોકરીઓ નાખે. છોકરીઓ એને બોલાવશે, ધારો કે પેલો ભાઈ એના બાજુમાં આવ્યો તો એનું કહેશે ભાઈ પાણીની બોટલ આપો ને, ભાઈ આમ કરો ને, હવે ભાઈ કે એટલા તો પતી જ ગયું કે.
છોકરીઓને સાહેબ આ હું ટ્રીક થઈ ગઈ છે. એમનો કોઈ છોકરો ગમતો ના હોય એવું કોઈ હોય તો એમ નહીં કહેવાનું કે તું મને ગમતો નથી, તું મને આમ નથી, તું મને તેમ છે. તરત લકર ભાઈ જ બનાવી દેવાનો, એટલે પેલો બાપડો પાણીમાં બેસી જાય. પછી તો કદાચ પેલી છોકરી પાર્કિંગમાં હમી મળે કે કોલેજમાં ચોક હમી મળે તો છોકરો હમથી જોવાય ના કે આરા ખોટો ભાઈ બનાવી દે છે, મોમેરો આવશે. આપણે માનીએ છીએ કે ભાઈઓ બચવા માટે કે શું કહેવાય કે કોઈક બોનો બનાવવા માટે જુઠ્ઠું બોલતા હોય, પણ એનથી એ ઘોર જુઠ્ઠું, એનથી એ ખતરનાક જુઠ્ઠું સાહેબ લેડીઝો બોલે છે. આ હું તમને સાબિત કરી આપું. તમારે જોવાનું, સોસાયટીમાં મહિલા મિટિંગ હોય ને, મહિલાઓની મિટિંગ હોય એટલે મહિલાઓ કેવું કહે છે ખબર છે? અમારે એમના પપ્પાને પૂછવું પડે, અમારે એમના પપ્પાને પૂછવું પડે. આ આવું કહે છે, આવું કહે છે કે અમારે એમના પપ્પાને પૂછવું પડે તો જ અમારે કામ થાય. એના પપ્પાને પૂછ્યા, એમના પપ્પા અમને રજા આપે, એના મારા દીકરાના પપ્પાને એમ કહે કે જા તું આ કર તો જ હું કરી શકું. આ કેટલું જુઠ્ઠું બોલે છે, વિચારજો તમે. એમને તમને શું લાગે છે મિટિંગમાં એવું કહે છે કે અમારે એમના પપ્પાને પૂછવું પડે, એમના પપ્પા કહે તો જ હું આવી શકું, તો જ હું કરી શકું, એવું લાગે છે? મિટિંગમાં એવું કહે છે કે અમારે એમના પપ્પાને પૂછવું પડે આમ ને તેમ, પછી ઘેર જાય ને એટલે એમ કે હું અહીંયા જવાની છું, હું આ કરવાની જ છું. પૈસા જોતા હોય ને તો એમ કહેજો કે અમારે એના પપ્પાને પૂછવું પડે, એના પપ્પા પૈસા આપે તો અમારે સેટિંગ થાય, નહીંતર અમારે એવું શક્ય નથી, નામ ને તેમ ફલાણું ઢીકણું. અને જો પૈસા એમને જોતા જ હોય, લેવા જ હોય, હકીકતમાં પૈસા કેવી રીતે લે છે ખબર છે? મને આટલા પૈસા જોવા આપો, ના સર ના આપો, તમે તમારા આયોજનમાં પૈસા લેવાના, અમારા પૈસા ના લેવાના. આવું છે યાર બધું. સ્ત્રીઓ જુઠ્ઠું બોલે કે અમારે એના પપ્પાને પૂછવું પડશે, એના પપ્પા કહેતો હોય ના ના પપ્પા તો બિચારાને બધું ગગનમાં ગાજતું હોય એના પપ્પા છોકરાના પપ્પાને તો. હા, અને પાછો એક મેન ડાયલોગ, અમારા સાહેબ થોડા છે ને કડક છે એટલે અમારા સાહેબને અમારે એમને પૂછવું પડે. સાહેબ તો બિચારા માસી આગળ બકરી થઈ જતા હોય ને પેલી માસી કહે છે અમારા સાહેબ થોડા કડક છે. ગુજરાતીને એવું ના હોય, ગુજરાતીની દરેક ભાષા ફાવતી જ હોય. ગુજરાતીને શું નહીં ફાવતું તમે એમ કહો મને. ગુજરાતીને બધે બધું જ ફાવે, પણ મુખ્યત્વે ગુજરાતી ચાર ભાષાના જાણકાર હોય. પહેલી તો બોલે એ પોતે બોલતા હોય ગુજરાતી, બીજી હોય હિન્દી, ક્યાં કર લે હો, ક્યું કર લે હો, વો વહા પેલી જગ્યાએ રખ દેના, વો ઊંધા પડા હે ને. આપણે પાછા ગુજરાતીઓ હિન્દી પ્યોર હિન્દી તો બોલ જ ના, બાવા હિન્દી બોલો, વો ફલાણા કિધર ગયા, વો ઉસકો મેઠા લેને મોકલા થા ના, તમારું સારું થાય.
બાવા હિન્દીની મજા છે હો, પણ આખી એક નવી ભાષા આલી દીધી. હિન્દી ગુજરાતી વચ્ચેની ભાષા એટલે બાવા હિન્દી ભાષા. પણ ગુજરાત હું વાત કરતો તો ગુજરાતી ચાર ભાષાના જાણકાર હોય. પહેલી હિન્દી, બીજી એ બોલે ગુજરાતી, ત્રીજી અંગ્રેજી અને ચોથી પંજાબી. આ ચાર ભાષાઓ મુખ્યત્વે ગુજરાતી જાણતા હોય, કારણ કે આ ચાર ભાષાઓનો ગુજરાતીઓ આપણા અનુસરે છે. અનુસરે છે એટલે જો બોલો ગુજરાતી બરોબર, પછી હિન્દી હોય તો હિન્દી પિક્ચરો જોવાની, મૂવીઓ જોવાની, પંજાબી તો પંજાબી ખાવાનું, અને અંગ્રેજી એટલે અંગ્રેજી ઠપકારવાનું. અને એમાં મેન સાહેબ છે ને વધારે જો સંતાઈન કે વધારે રીતે ફોકસ અપાતું હોય ને તો એ અંગ્રેજી ભાષા ઉપર જો બધું સમજી જજો તમે. આ આખી દુનિયા રહી ને, આખી દુનિયામાં ખાલી પોન વાળો જ એકલો એવો ભાઈ છે. આખી દુનિયામાં ખાલી પોન વાળો જ એવો ભાઈ છે કે તમને પૂછશે અને પછી તમને ચૂનો લગાવશે. અને બીજા તો મારા બેટા હળીંબો હોય. પોનવાળા જોડે ઈમાનદારી છે તો તમને પૂછશે, તમને ભાઈ તમારા પાનમાં આટલો ચૂનો લગાવું, તમે માવો ખાતા હોય તમારા માવામાં આટલો ચૂનો લગાવું, એવું તમને પૂછશે ને તમને સારું આમ ફીલ થશે કે ભાઈ ચલો એક માણસ તો એવો છે કે મને પૂછીને ચૂનો લગાવે છે. બાકી અત્યારની પબ્લિક તો તમને ચૂનો મારવા પૂછવા રે વાતો છોડો વાતો. અત્યારે જેને ચૂનો જ મારવો છે, જેને લોકોના બૂચ જ મારવા છે, જેને લોકોનું કરી જ નાખવું છે, એ તમને પૂછશે નહીં. એ તો ઉપરથી તમને મીઠું મીઠું બોલશે કે ભાઈ આમ કરો, ભઈલું તેમ કરો, મોટા ભાઈ પેલું કરો, મોટા ભાઈ ફલાણું કરો, આવું મોટું મેઠું મેઠું બોલશે, તમને ભરમાવશે અને પછી હરવેક લઈને એવો ચૂનો લગાવશે, એવો ચૂનો લગાવશે. અને ફોનવાળો ભાઈ અને જે પેલો માવો બનાવતો હોય એ ભાઈને જ્યારે પૂછે સાહેબ, આપણને પૂછે કે ભાઈ તમારા માવામાં ચૂનો લગાવવો વધારે, ભાઈ તમારા પાનમાં ચૂનો લગાવવું ઓછો લગાવવું વધારે લગાવવું, એટલે આમ સારું ફીલ થાય. ચલો ભાઈ એક તો માણસ એવો છે આ ધરતી ઉપર કે જે આપણને પૂછે છે ને પછી ચૂનો લગાવશે. બીજા તો મારા બેટા આવા શું કહેવું.
બરોબર છે, બરોબર છે, જય હો.